રામ રામ ભાઈઓ, આપણે આવી ગયા છે વિસિયા પાર કરીને અને મોસમ બહુ સુહાનો છે. મોસમ એકદમ ચકાચક મોસમ, ધીમો ધીમો વરસાદ ચાલુ છે અને એમાં આપણે ચાલવાનું ચાલુ રાખ્યું છે. હવે 2 કિલોમીટરથી આ કાળુભાઈ છે, આ જે કાળુભાઈ ચાલે છે આગળ, કાળુભાઈ એ મારી ભેગા ભેગા જ ચાલે છે, મને છોડતા નથી. તો મેં કાળુભાઈને કીધું કે તું મારી ભેગા તમે નહીં ચાલો. આ કાળુભાઈ છે, લાલુ, આ કાલુભાઈ છે, કાલુભાઈ. હવે એને મેં ના પાડી, આ મારી ભેગા ભેગા જ ચાલે છે. જો આમ જો, એકદમ મારી ભેગા ભેગા, મને છોડતા નથી. મેં એમને એમ કીધું કે ભાઈ કાળુભાઈ, કાળુભાઈ, તમારી હદ છોડીને તમે મારી ભેગા આવો તો બીજી હદમાં નવા કૂતરાઓ તમને હેરાન કરશે. જો આ એક આ બીજી જગ્યાનો કૂતરો છે, તો એ એને હેરાન કરવા માટે આવે છે. એ ગભરાઈ ગભરાઈને મારી આગળ પાછળ ચાલે છે. તો હવે એને ખબર નહીં વિસ્તાર છોડી દીધો જૂનો કે માતાજીએ કીધું કે રાજુભાઈ ભેગા ચાલો, ભગત થઈ જાઓ. હવે એ બી ભગત થઈ ગયો લાગે. કેમ કે પેલા કૂતરા બીજા વિસ્તારમાં જાય ને તો બિચારા આ કાળુભાઈને 5-6 ભેગા થઈને મારે નહીં. નહીં તો આ કાળુમાં એટલી બધી તાકાત લાગતી નથી કે પેલા બીજા 5-6 કૂતરાનો સામનો કરી શકે. બાકી વિસિયા છોડ્યું, 2 કિલોમીટર આગળ આવી ગયા. હવે આવશે રોમેન્ટિકથી અતિ ભારે રોમેન્ટિક જગ્યા, જે મારા ચેનલ પર જૂનો વિડીયો છે કે પેલો બુલેટ ઉપર વિડીયો છે ને, પેલો આ ગયા, એ વિડીયો આજથી 7 વર્ષ પહેલાં હું બુલેટ લઈને કાઠિયાવાડ આવ્યો હતો, વીરનગર મારી માતાજીના મઢે. ત્યારે એ વિડીયો મેં હિંગોલગઢના ઘાટ ઉપર જંગલમાં શૂટ કર્યો હતો. અને હવે 1-2 કલાકમાં આવશે એ વિસ્તાર, હિંગોલગઢનો ઘાટ. વરસાદ પડ્યો, આ બધું કપાસ છે. કપાસ લોકોએ અમુક જગ્યાએથી કાઢ્યું છે. અને પેલો રાજા મારા કાલુભાઈને, કાલુ કાલુ ચાલ. કાલુભાઈ મારા ભેગા ભેગા હાલે છે, મેં બોલાવું તો આવી બી જાય છે. જો એ પેલી બાજુ હોટલ પર ગયા હતા ચા પીવા, તો પેલા કૂતરાએ એને ના પાડી તો કાળુભાઈ પાછા આવી ગયા છે મારી ભેગા ચાલતા ચાલતા. ચા પીવા ગયા હતા પણ ચા પીધી નહીં. એટલે ચાલવાની મજા. સ્કોર્પિયો બ્લેક ડેન્જર એન્ટ્રી. એટલે ચાલવાની મજા તો ખૂબ આવે છે, કોઈ તકલીફ નથી. કોઈ કહેતા કોઈ, આજે 13મો દિવસ છે, પણ મને લાગે એવું કે હમણાં 10 મિનિટ પહેલાં ચાલવાનું ચાલુ કર્યું હોય ઘરેથી, એટલો ફ્રેશ, એટલો સ્ટેમિના, એનાથી બી વધારે સ્ટેમિના પાવર લાગે છે. ખાવામાં થોડુંક કાળજી એવી રાખું છું કે અમુક જગ્યાએથી કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, ખજૂર એવું લઈ લેવું થોડુંક, અને એક દિવસ આખો દિવસ એવું બધું ફ્રૂટ ખાવું, કાજુ, પિસ્તા અને એવું ડ્રાયફ્રૂટ ખાવું. પછી એક દિવસ બધું એપલ, કેલા, જમરૂખ, સીતાફળ એવું બધી વસ્તુ ખાવું. અને પછી કોઈક બહુ મનપસંદ જગ્યા આવી જાય જમવાની હોટલ, તો ઓછું પસંદ કરું, પણ બાજરાના રોટલા, શાક ને એવી વસ્તુ ખાઈ લઉં. એ થોડુંક ભારે ખોરાક પડે ચાલવામાં. તો બાકી તો કોઈક જગ્યાએ ઘણી વખત તો મને આપણા સુરતથી ગભેણીથી નીકળેલા જલારામ બાપાના સાયકલ સવારો, એ લોકોનો જમવાનો સંગ થઈ ગયો હોય અને રસ્તામાં આવી જાય તો કે આવો જમી લો, પ્રસાદ લઈ લો, તો આપણે જરાક બી ના નથી પાડતા, આપણે પ્રસાદ લઈ લઈએ.
બાકી વાતાવરણ બહુ ફાઇન છે, ઠંડુ. કોઈક વખત થોડો વરસાદ પડે તો ચાલ્યા જ કરીએ, વધારે વરસાદ પડે તો કોઈ જગ્યાએ ઊભા રહી જાય 15-20 મિનિટ. બાકી વાતાવરણ બહુ ફાઇન છે. અને કાળુભાઈ, આ કાળુભાઈ મને છોડતા નથી. હવે 3 કિલોમીટર જેવું થઈ ગયું, ઘણી બધી જગ્યા આવી ગઈ, પણ કાળુભાઈ મારી ભેગા ભેગા હાલે છે. કાળુભાઈ ક્યાં સુધી આવવાના? માતાજીએ કીધું છે તમને કે રાજુભાઈ ભેગા આવો. હે કાલુભાઈ? કાલુભાઈ કંઈ બોલતા નથી, પણ એના મનની વાત થોડીક થોડીક સમજી જાય. માણસ કરતાં 1000 ગુણના વધારે સારા સ્વભાવના અને નિસ્વાર્થ કહેવાય કૂતરા. બાકી માણસોમાં આગળ એક અનુભવ મને કેવો થયો બાપુનો. બાપુએ સાલું મને રાત ખાલી રોકાવાનો 5 કલાકનો સમય આપ્યો નહીં. આટલું મોટું આશ્રમ હતું, સુવા જગ્યા આપી નહીં મને. એટલે એવા ઠગ બાપુઓ બી મળી જાય. કાઠિયાવાડની અંદર માણસો એક નંબર. કાઠિયાવાડમાં કાળુભાઈ હવે બાઇક લેવા ગયા કે હું સીતારામમાં. કાળુભાઈ પાછા ત્યાં જાય ને પછી પાછા મારી ભેગા આવી જાય. જો હે તમે આ કાળુભાઈને જોયા જ કરજો. એટલે કહેવાનો મતલબ કે કાઠિયાવાડમાં માણસો એક નંબર. જમવાનો આગ્રહ કરે, ચા પાણી પીવડાવે, પૈસા નહીં લે અને સુવા માટે જગ્યા આપી દે. પણ પછી બી કાઠિયાવાડની અંદર અમુક એવા ધાર્મિક સ્થળો છે, મંદિર, આશ્રમ, તો મને બે જગ્યાએ એવા ખરાબ મન દુઃખ થાય એવા અનુભવો થયા, જેનાથી મને ઘણું બધું મન દુઃખ થયું કે સાલો ધાર્મિક સ્થળ પર આવા ઠગ ઠગ ઢોંગી બાવા ને મંદિરમાં રખેવાળા માણસો હોય, જેનાથી ધાર્મિક માણસોની ધાર્મિક લાગણી દુભાય, એટલે એવા લોકોનો બહિષ્કાર કરવો જોઈએ. ઠગ બાપુ, ઠગ માણસોને મંદિરોમાંથી કાઢી મૂકવા જોઈએ અને એને યોગ્ય સજા કરવી જ જોઈએ સાલાઓને. મારું બસ ચાલે તો હું મારીને ભગાવું એવા ઠગ બાપુઓને. કાળુભાઈ જો છોડતા જ નથી. કાળુભાઈ મારી ભેગા જ છે. વિડીયો એના કારણે કાળુભાઈના લીધે હું થોડોક લંબાવું છું. જોવાય તો જોજો, નહીં તો પછી સ્કીપ કરી દેજો, કોઈ જબરજસ્તી નથી. એકદમ નેચરલ વિડીયો છે, બનાવો છે. આ કાળુભાઈ અને રાજુભાઈ, લાલુ ને કાલુ, મેં લાલુભાઈ અને આ છે કાલુભાઈ અને આગળ છે બાહુબલી. ગૌ માતા કી જય હો, જય ગૌ માતા. ગૌ માતાને વરસાદ ઓછો ગમે, ભીનાવાનો ઓછો ગમે. મેં આજે હમણાં 10એક કિલોમીટરથી ચાલું છું, તો સવારથી વરસાદમાં જ ચાલવા નીકળી પડ્યો છું, કેમ કે વરસાદ બંધ થવાનો નથી. તો દિવસમાં આપણે નહીં નહીં તો 30-35 કિલોમીટર ચાલવાનું ટાર્ગેટ તો નથી કરતા, પણ ચાલવું જોઈએ. એટલે આપણે પછી વરસાદમાં જ, ચાલુ વરસાદમાં નીકળી ગયા કે ધીમો વરસાદ હોય તો ચાલી જવાનું અને ફાસ્ટ વરસાદ પડે તો ઊભી રહી જવાનું. ફાસ્ટ વરસાદમાં તકલીફ શું થઈ? મને તો કોઈ તકલીફ નહીં થઈ, પણ પગમાં જે આપણે આ શૂઝ પહેર્યા છે તે શૂઝની અંદર પાણી જાય ફાસ્ટ વરસાદમાં, તો એ પછી ભીનું થઈ જાય ને પગ અંદર બધું ફોલ્લા થાય, ફોલ્લા વધી જાય. એટલે આપણે ઓછા વરસાદમાં ચાલી લઈએ, ધીમા વરસાદમાં, અને ફાસ્ટ વરસાદ પડે તો ઊભા રહીએ. હવે આ છે ને તે સિંગ છે, સિંગ તમને કદાચ બરાબર દેખાય, ઊભા રહો જો ઝૂમ કરો. જો આ છે ને સિંગ કાઢીને મૂકી છે, કાઢીને મૂકી તો હવે સિંગ વરસાદ પડી ગયો એટલે સિંગના જે પાલા આવે, પાલા સિંગને તો કંઈ નુકસાન નથી થતું, પણ જે સિંગના ઉપરના જે આખો છોડ હોય ને એ ગાય ભેંસને ખવડાવે છે અહીંયાના બધા ખેડૂતો, તો એ બગડી જાય વરસાદમાં. બાકી સિંગના દાણા બગડતા નથી. હવે વાતાવરણનું બી કંઈ નક્કી નથી. 11 દિવસ તો એવી ગરમી પડી કે ન પૂછો વાત. સવારના અમે 5-6 વાગે ચાલુ કરો, હું ચાલવાનું ચાલુ કરતો. કાળુભાઈ, રસ્તા ઉપર બહુ નહીં જાઓ, રસ્તો ડેન્જર કહેવાય, એક્સિડન્ટ થઈ જાય. બધા વાહનો આવે, જો આવી બધી ટ્રકો આવે. કાળુભાઈ એક ગૌ માતા એક્સિડન્ટમાં રામ થઈ ગયા છે. કાલો કાલો કાલો, ચાલ ચાલ, કાલો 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 કાલો, હા કાલો ચાલ. જો કાલો કાલો કાલોને મેં ચાલ, કાલોને મેં કીધું તો સાલો મારો એની હાથે સંબંધ છે આ 3 કિલોમીટરથી. આ કાળું છે, આ કાળું, એનો ને મારો સંબંધ છે ફક્ત અડધો કલાક પહેલાંનો, અને 3 કિલોમીટરથી મારો ને એનો સંબંધ છે. તો એ જે ગૌમાતા દેવ થઈ ગયા. હવે કૂતરાઓ, આ કાળો એને સૂંઘવા ગયો હતો એટલે મેં કીધું કંઈ કામ તેમ નહીં કરી નાખે, તો મેં એને બોલાવ્યો તો કાલુભાઈ આવી ગયા, એટલે બહુ સારું કહેવાય. હવે અહીંયા આવું બધું બજાર આવ્યા જ કરે અને ચાની ટપલી આવ્યા જ કરે, અને મને ચા પીવાનો બહુ શોખ. અને આ બાજુ ચાની સુવિધા પણ એવી કે ચા બનાવે એક પ્યોર કાઠિયાવાડી ચા બનાવે, એટલે ચા બી બહુ ફાઇન, ચા પીવાની મજા આવી જાય.
જો આવી રીતે ચા બને છે. જય ગૌ માતા, જય ઠાકર ધણી. ચા પીવાની ખૂબ મજા આવે. અને આપણે આ વિડીયો થોડોક લાંબો જ બનાવી દઈએ. અત્યાર સુધીને આપણે શોર્ટ બનાવ્યા છે, તો આજે થોડુંક વ્યવસ્થિત વિડીયો બનાવી દઈએ ઓરિજિનલ. આ છે એપીએમસી. એપીએમસી એટલે શાકભાજી માર્કેટ, હોલસેલમાં સબ માર્કેટ વિછિયા. હજુ તો વિછિયા જ લાગે છે. આપણે 3 કિલોમીટરથી 4 કિલોમીટર ચાલ્યા. વિછિયા ઘણું મોટું ગામ છે, તો ખબર નહીં તાલુકો છે કે શું છે. હવે જો અહીંયા બધું જાત જાતનો નાસ્તો મળે. હવે બધા નાસ્તાના પ્રકારો હવે બધા થઈ ગયા. આ છે બટાકા ને ભૂંગળા. અહીંયા આવા બટાકા થાય, આવા બટાકા અને ભૂંગળા, બટાકા અને ભૂંગળા ખાઈ ને અહીંયા બધા છે ને. હવે પહેલાંના લોકો વણેલા ગાંઠિયા, પાપડી, ફાફડા, મારા બાપા પેંડા ખાતા એક બંની ભરીને. અને હવેના લોકો બધા યંગસ્ટાર બટાકા, ભૂંગળા, દાબેલી, વડાપાઉં એવું ખાય. એટલે ખાવાની મજા પહેલાં સારી હતી. પહેલાંના લોકો બધા છે ને તે આમ શરીરમાં ફાયદો થાય એવું ખાવાનું ખાતા હતા, ને હવેના બધા પાઉં પર આવી ગયા. કાળુભાઈ જો, કાળુભાઈ, કાલુ ક્યાં સુધી આવવાના તમે મારા ભેગા? ક્યાં સુધી આવવાના? કંઈક તો આમાં બાઈટ આપો. રોડ પરથી બાજુમાં આવો, ટ્રક આવે છે, ટ્રેક્ટર બી આવે છે. હવે થોડો થોડો પહાડી વિસ્તાર, એટલે કે પેલો જે હિંગોલગઢનો વિસ્તાર હવે પછી ચાલુ થાય. એટલે આ થોડું થોડું પહાડી વિસ્તાર ચાલુ થઈ ગયો. પેલે દૂર દેખાય પવનચક્કી છે.
આ છે બલરામ ઓઇલ મિલ. એટલે અહીંયા જે બધું ખેડૂત લોકો કપાસ આપે, કપાસના દાણામાંથી ઓઇલ કાઢીને કપાસિયા તેલ ડબ્બા ભરીને વેચાય, કપાસનું તેલ કાઢવાની જગ્યા. એટલે આપણે હવે ચાલતા ચાલતા થાક ઓછો લાગે છે. આજે ઠંડક છે તો આપણને થાક ઓછો લાગે છે. અને કાળુભાઈનો સાથ સહકાર છે ભેગો. કાળુભાઈ સાથે સાથે વાત કરતાં કરતાં જાય છે. કાળુભાઈ કંઈ બહુ વધારે બોલતા નથી, બધું બોલવાનું તો હું જ કરું છું. પણ કાળુભાઈ હાલે છે. કાળુભાઈ, તમે તો બે ત્રણ ગામ પાર કરી ગયા, તો એણે પાછું મન લાગે કાળુભાઈ છે ને કોઈક નવા ગામમાં આવે વસવાટ કરવાના. હું બી ભગવાનને પ્રાર્થના કરું કે આ કાલુ હજુ એકદમ યંગ છે, જેમ માણસનો છોકરો 16 વર્ષનો હોય ને એવો યંગ સ્ટાર છે કાલુભાઈ. તો માતાજી કાલુભાઈને સારી એવી સંગની આપે, કુકી, અને સારું એવું ગ્રુપ બને કાળુભાઈનું. માલધારી ખબર નહીં શું કરે છે કે આ બધા ઢોરો અંદર નીચે મને લાગે નદીમાં ઉતરી ગયા, એને ભગાવીને કરે છે. પુલ નીચે આવી ગયા લાગે. જય રામજી, જય ઠાકર. કાલુને ભગવાન મસ્ત સંગીની આપે, કુકી. કાલુનું જીવન સારું મસ્ત થાય. મારો દોસ્તાર, મારો ભાઈબંધ, ચાલ નહીં કાલુ, વચ્ચે વચ્ચે નહીં આવ. આમ વચ્ચે વચ્ચે આવી જાય, થોડાક આગળ જતો રહી, પછી પાછો હું ચાલુ તો આવી રીતે ઊભો રહી જાય. પાછો મારી નજીક આવે એટલે પાછું ચાલવાનું ચાલુ કરે. એની સ્પીડ સારી ને મારા કરતાં. હું તો હવે રસ્તામાં મને ઘણા બધા લોકો તો કાકા જ કહે છે ને કાકા કહે એ બરાબર છે. 48 વર્ષની ઉંમર થઈ એટલે સ્વાભાવિક છે, કાકા કહે તો બરાબર જ છે. પણ અમુક 35-40 વર્ષના માણસો હોય કે બહેનો હોય તો મને એમ કે આવો દાદા ચા પીવો, એટલે દાદા કહે ને ત્યારે મને એમ લાગે કે સાલો હું 70 વર્ષનો થઈ ગયો કે શું, હજુ એટલો બધો તો નથી થયો 70 વર્ષનો, પણ મારો લુક કદાચ એવો લાગતો હોય દાદા જેવો, વ્હાઈટ વ્હાઈટ દાઢી ને. હવે તમને વધારે ખબર પડે કે હું દાદા જેવો દેખાવ કે કાકા જેવો દેખાવ. બાકી જો આ હવે પાછું એમ કહેવો કે નરેન્દ્ર મોદીના હું વખાણ કરું, બરાબર, તો હું તો બહુ માનું છું ભાઈ નરેન્દ્ર મોદી સાહેબને, બીજેપીને. કોઈ પક્ષ નથી આપણો, પણ એની કામગીરીથી હું બહુ ખુશ છું. જો આ પાણીની ટાંકી, બરાબર, એક મિનિટ, હા, જરાક કાચ ધૂંધલો થઈ ગયો હોય એવું લાગે છે. હવે આ પાણીની ટાંકી છે બહુ મોટી, અને ત્યાં નીચે કંઈક બહુ મોટો પ્રોજેક્ટ એટલે કે કંઈક સરકારી હશે, ઘણું મોટી વસ્તુ છે એ બનાવે છે સરકાર. અહીંયાથી જવાનો રસ્તો છે. અને નવસારીથી નીકળ્યો અને અહીંયા સુધી પહેલાં હું આવતો તો રોડ ઉપર બહુ તકલીફ પડતી, સિંગલ પટ્ટી રોડ અને ખાડા ખબચરા, ગાડી બી ચાલતી નહીં બરાબર. અને આજે જે હું આજે 13મો દિવસ છે, તો 13 દિવસ જે હું ચાલ્યો, અંદાજે 401 કિલોમીટર જેટલું ચાલ્યો. દરેક ગામોમાંથી આવ્યો, નાના નાના રસ્તા ઉપરથી આવ્યો. અમુક જગ્યાએ 10-15 કિલોમીટર નહેર ઉપરના રસ્તા ઉપર ચાલ્યો, અમુક ગામડાના રસ્તા પર ચાલ્યો. દરેક જગ્યાએ એક નંબર રોડ, એટલે રોડ ડેવલપમેન્ટમાં મોદી સાહેબે ખૂબ સારું ધ્યાન આપ્યું. અને આ ફોર વ્હીલો બધી જે ચલાવીને કંટાળી જતા, બાઇકો ચલાવીને કંટાળી જતા, એ કંટાળો આખો આ રોડ ઉપરથી નીકળી ગયો. હવે મજા આવે. તમે રોડ જુઓ, આલીશાન રોડ બને.
એટલે ખૂબ મજા. જો કાલુભાઈ આગળ જાય, પછી મારી રાહ જોઈને ઊભા રહે. હવે એનો અને મારો શું સંબંધ હશે? એ ક્યાંનો જીવ અને હું ક્યાંનો જીવ? તો બી આ કાલુભાઈ ખબર નહીં મારો જીગરી જાન દોસ્તાર હોય, સાત જન્મનો ભેરું, એવી રીતે મારી હાથે અત્યારે વર્તન કરે છે. આવી રીતે ભેગા ભેગો ચાલતો. કાલુભાઈએ તો ખુશ કરી નાખ્યા. આ વિડીયો આખો કાલુભાઈને સમર્પિત છે ભાઈ. આટલો લાંબો વિડીયો મેં ઉતાર્યો, કાયમ ઉતરતો નથી આટલો લાંબો વિડીયો, પણ આ વિડીયો મેં કાલુભાઈના કારણથી લાંબો કર્યો છે. ટ્રાફિક હવે બધું ફૂલ છે. આ રોડ એક મિનિટ ખાલી નથી. અહીંયા કોઈ પણ રોડ પર ચાલો, રાતના 2 વાગે પણ ફોર વ્હીલોનું ટ્રાફિક ચાલુ છે. આ હવે હિંગોલગઢનો પહાડી વિસ્તાર ચાલુ થઈ ગયો છે અને તમે જુઓ તો આ ઘણા બધા 200થી 200, 150, 200 જેવા ઘેટા બકરા છે. પહાડી વિસ્તારમાં ઘેટા ચરાવવા નીકળેલા છે. પછી પેલી પવનચક્કી છે, પાણીની ટાંકી છે ને જગ્યા ખૂબ સારી છે. જો એક વખત પાછું તમને બતાવું મેં, કાલુભાઈ રોડની પેલી બાજુ જતા રહ્યા છે, પણ જેવો હું આગળ જાઉં એટલે કાલુભાઈ પાછા આવી જશે. એક વખત કાલુભાઈને બોલાવીએ આપણે, આવે કે નહીં આવે. કાલો, કાલો, ઓ મા મા મા. કાલુને ખૂબ સારી સંગની મળી ગઈ છે, તો આપણે એને અહીંયા છોડી જ દઈએ. હાય હાય હાય, ખૂબ સારી સંગની છે. કાલુભાઈ સાથે દોસ્તી થઈ જાય, ભગવાન કરે કે કાલુને આની થઈ જાય. જો ખૂબ મસ્ત છે, આ કેટલી ખૂબસૂરત છે અને આ કાલો છે. વાહ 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 વાહ, એક દૂજે કે લીએ જ લાગે છે. એટલે આપણે એ લોકોને હવે છે ને અહીંયા છોડી દઈએ, બરાબર? કાલોને અહીંયા જ છોડી દઈએ. ચાલો, જય માતાજી.